Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલું સરબતિયા તળાવ દુર્દશાના કગાર પર આવીને ઊભું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે પાલિકા તંત્ર ક્યારે જાગશે જેવા પ્રશ્નો શહેર આખામાં ચર્ચાનો વિષય બન્યા છે. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે Navsari ના બ્યુટિફિકેશન કરેલા ત્રણ તળાવો આવ્યા છે. તેમાંથી મુખ્ય તળાવ દુધિયા તળાવ છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે Navsari ના બીજા તળાવ સાથે અન્ય બે તળાવ જેવા કે શરબતિયા તળાવ અને ટાટા તળાવને લાખો રૂપિયાના ખર્ચે ઇન્ટરલિંકિંગ કરવામાં આવ્યા હતા અને લાખો રૂપિયાના ખર્ચે પ્લાસ્ટિક પાથરી પાણી સંગ્રહ કરી શકાય તે રીતે તળાવ બનાવવામાં આવ્યા હતા. પરંતુ આ તળાવમાં કચરાનું સામ્રાજ્ય અને જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ શરબતિયા તળાવમાં રોજ રાતના સમયે અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળે છે, તેમજ દારૂની ખાલી બોટલો તળાવમાં જોવા મળે છે અને કચરો પણ જોવા મળે છે. ત્યારે જળચર પ્રાણીઓ ત્યાં રાખવામાં આવેલા બતકો આ પાણીમાં જવા પહેલા વિચાર કરે છે. આ પાણીમાં જતા બતક ફસાઈ જાય છે અને મૃત્યુ થાય તો એક પક્ષી ઓછું થઈ જાય, પરંતુ Navsari વિજલપુર નગરપાલિકાને આ વસ્તુની કોઈ પડી ન હોય તેવું કહી શકાય છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું શરબતિયા તળાવ આજે અસામાજિક તત્વો તેમજ કચરાના સામ્રાજ્ય તેમજ જળકુંભીનું સામ્રાજ્ય ઊભું થયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ત્યાં રહેતા એપાર્ટમેન્ટના રહીશો સવારના આ કચરાથી જે દુર્ગંધ ઉદ્ભવે છે તેનો સામનો કરવો પડે છે. N T C News દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે જે સમસ્યા તમને ઉદ્ભવે છે તે તમે તમારા શબ્દોમાં વર્ણવો ત્યારે અમે પ્રશાસનને પ્રશ્ન પૂછીશું, પરંતુ કોઈ વ્યક્તિ સામે આવ્યું ન હતું. ત્યારે પડદા પાછળ રહીને બોલવું સહેલું છે, પણ સામે આવી અને બોલવું પ્રશાસનની સામે અઘરું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા વહેલી તકે આ તળાવને સાફ સફાઈ કરી અને દુર્ગંધ મુક્ત અને શુદ્ધ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
Navsari નગરપાલિકામાં વિપક્ષ કોંગ્રેસના પ્રવક્તા તરીકે હું કહેતો જ આવ્યો છું કે બાવનમાંથી એકાવન સીટની અમર્યાદિત સત્તા અને કરોડો રૂપિયાનું બજેટ એ માત્ર પ્રજાલક્ષી કામો માટે નહીં પણ ભ્રષ્ટાચાર માટે છે. જળકુંભી આજે સરબતિયા તળાવમાં થાય, ઇન્ટરલિંકિંગ સ્કીમનો ઠરાવ થાય, રૂપિયા ફળવાય, પણ લોકોને, પ્રજાને જલ જીવન હૈ, પ્રજાને પાણી ન મળે. સફાઈ વેરો, ડ્રેનેજ વેરો, પાણી વેરો આવે, બધા પાસેથી પૈસા લેવાય, પરંતુ જે હેતુ છે, જે પર્પઝ છે તે સર્વ ન થાય. આ બધા મુદ્દા આવનારા દિવસોની અંદર Navsari મહાનગરપાલિકા તરફ જઈ રહી છે. આ બધા મુદ્દાઓ પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે.
અને એનો જવાબ આવનારા દિવસોની અંદર પ્રજા આપશે અને આપવો જોઈએ. અને જો ન આપે પ્રજા આ જવાબ, જલ જીવન હૈ. આજે માન્ય વડાપ્રધાન નલ સે જલની વાતો કરે છે. આપણા સાંસદ શ્રી દેશની સર્વોચ્ચ પંચાયતમાં વોટર રિસોર્સિસ મિનિસ્ટ્રીના મિનિસ્ટર છે. ખોબે ખોબે લોકોએ મત આપ્યા છે. ખૂબ જ વિનમ્રતા અને આદરથી કહેવું છે કે એ પાણી નથી આપી શકતા. પ્રજા જાગૃત થાય અને આવનારા દિવસોમાં આ ચૂંટણીનો મુદ્દો બને એવી મારી અપીલ છે.
Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા તળાવોનું બ્યુટિફિકેશનની જો વાત કરવામાં આવે તો Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા ત્રણ તળાવોને બ્યુટિફિકેશન કરવામાં આવ્યા છે. એક દુધિયા તળાવ છે, ટાટા તળાવ છે અને સરબૈયા તળાવ. આ હાલ જે આપણે ઊભા છે તે ટાટા તળાવ પાસે ઊભા છે અને તેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. તો ચોમાસા દરમિયાન આ તળાવની અંદર જળકુંભીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ દારૂની ખાલી બોટલો પણ જોવા મળી રહી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલું જે સરબતિયા તળાવ છે તેમાં અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળે છે રાતના સમયે, અને વોચમેન પણ હાલ બેસાડવામાં નથી આવ્યો, તેને લઈને અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળે છે અને દારૂની ખાલી બોટલો જોવા મળે છે. ત્યારે આ તળાવની અંદર લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું જે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે અને અહીંયા સાંજના સમયે લોકો વોક કરવા માટે આવે છે અને જે આની જે દુર્ગંધ છે એ દુર્ગંધને લઈને ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. બાજુમાં જે એક પ્રેમચંદ રેસિડેન્સી કરીને એક એપાર્ટમેન્ટ આવ્યું છે, ત્યાંના રહીશો પણ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને તે આ જે બિલ્ડિંગ છે તેમના પહેલા માળે એક કમ્પ્લેન કરી હતી. હું જ્યારે વિડીયો ઉતારી રહ્યો હતો ત્યારે એક બેને કમ્પ્લેન કરી હતી કે તમે કંઈક કરો, પણ મેં એ બેનને એવી રીતના કહ્યું કે ભાઈ, હું નગરપાલિકામાં કામ નથી કરતો, પણ તમારા પ્રશ્નોને વાચા આપવા માટે તમારે કંઈક બોલવું પડે. પરંતુ એ બેન બોલ્યા નહીં અને છેલ્લે મારે આ એક કામ કરવું પડ્યું. પરંતુ વાત એ છે કે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા વોકવે અને તળાવો હાલ જળકુંભીના અને કચરા અને અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યો હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ સામે આવી રહ્યા છે. Minesh Tailor, Minesh Tailor, N T C News, Navsari.
Bureau report, N T C News, Navsari.